Hello friends, welcome back. મારી Tana bana gujarati recipeમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું બુંદીના લાડુ. પહેલાં આપણે બુંદી પાડવાનું મટીરિયલ જોઈ લઈએ. આ મેં એક વાટકી ખાંડ લીધી છે અને આ એક વાટકી બેસન લીધું, જે આપણે રેગ્યુલર બેસન વાપરતા હોઈએ છીએ એરું બેસન છે. હવે આપણે બેસનની સ્લરી બનાવી દઈશું. જુઓ ફ્રેન્ડ્સ, આ રીતે આપણે સ્લરી બનાવી દેવાની છે. હજી થોડું આપણે થિકનેસ વધારે છે તો એને થોડી પતલી કરીશું, એટલે આપણે આમાં થોડું પાણી ઉમેરીશું. જુઓ ફ્રેન્ડ્સ, આપણી થિકનેસ કમ્પ્લીટ થઈ ગઈ. કેવું પાણીની જેમ પડે છે એ રીતે કરી દેવાનું છે. આમાં કોઈ મીઠું કે કશું આવતું નથી, સીધો ચણાનો લોટ પાણીમાં ઓગાળી દેવાનો છે. હવે આપણે ગેસ ઉપર તેલ મૂક્યું છે. હવે તેલ ગરમ થાય એટલે આપણે એની બુંદી પાડીશું. બુંદી પાડવા માટે મેં બુંદી પાડવા માટે આવો કાણાવાળો ઝારો લીધો છે. આનો સ્પેશિયલ બુંદી પાડવાનો ઝારો પણ આવે છે, પણ મારા ઘરે આ કાણાવાળો ચમચો હતો એ મેં લીધો છે. જુઓ ફ્રેન્ડ્સ, હવે આપણે તેલ આવી ગયું છે તો આપણે આ રીતે બુંદી પાડીશું. બસ આ રીતે બુંદી પાડી. જો તમારા ઝારામાંથી બેસન નીચે ના ઉતરતું હોય તો થોડું પતલું કરી દેવાનું. બુંદી તો પડી. જુઓ ફ્રેન્ડ્સ, આપણી બુંદી આ રીતે પડી ગઈ છે. હવે એને બરાબર તળી લેવાની. સ્લો ફ્લેમ ઉપર, મીડિયમ ટુ સ્લો ફ્લેમ ઉપર તળવાની. જુઓ ફ્રેન્ડ્સ, આ રીતે આપણે બુંદીને તળી લેવાની છે. આ બુંદી તળાઈ ગઈ છે. હવે બધી બુંદી આપણે બીજા વાસણમાં કાઢી લઈશું અને બાકીની જે બીજી લોટ વધ્યો છે એની પણ આપણે બુંદી પાડી લઈશું. જો ફ્રેન્ડ્સ, આપણે જે એક વાટકી ખાંડ લીધી હતી એ ખાંડ લઈ લેવાની છે અને ખાંડ ડૂબે, મતલબ ખાંડ એક વાટકી છે તો અડધી વાટકી પાણી લેવાનું છે. અને આપણે એની કોઈ ચાસણી કરવાની નથી, ફક્ત ખાંડ ઓગળે એટલે એટલી પતલું જ કરવાનું છે. આપણે કોઈ એક તારની કે બે તારની ચાસણી કરવાની નથી. અને ચાસણીની અંદર જુઓ ફ્રેન્ડ્સ, આપણે આ ચાસણી બનાવીને તૈયાર કરી છે, જેનો કોઈ તાર જ નથી આપણે બનાવ્યો, આપણે ડાયરેક્ટ જ બનાવી છે. જુઓ, કોઈ તાર નથી, કશું નથી. હવે એની અંદર આપણે આ જે કોરી બુંદી બનાવી હતી એ અંદર નાખી દઈશું અને બધું મિક્સ કરી દઈશું.
જો આ રીતે આપણે હલાવી દેવાની અને બધી ચાસણી એબ્ઝોર્બ થઈ જાય ત્યાં સુધી મિક્સ કરવાનું. તમારે આ રીતે છૂટી ચાસણી, આવી છૂટી બુંદી ખાવી હોય તો છૂટી રાખવાની અને લાડુ બનાવવા હોય તો આ મિક્સ થઈ જાય પછી એના લાડુ પણ બનાવી શકાય છે. જુઓ ફ્રેન્ડ્સ, આપણી આ બુંદી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એને એક ડીશમાં સર્વ કરી દઈશું. જો તમારે એના લાડુ બનાવવા હોય તો લાડુ પણ બની શકે છે. મેં અત્યારે ખાલી છૂટી બુંદી બનાવી છે. ચલો, હવે આપણે એને સર્વ કરી લઈએ. જો ફ્રેન્ડ્સ, આપણી આ બુંદી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એને સર્વ પણ કરી દીધી છે. ખાવામાં પણ બહુ જ ટેસ્ટી બની છે. અને ફ્રેન્ડ્સ, તમને જો મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી હું આવા અવનવા વિડીયો આગળ પણ મૂકતી રહું. બાય.